Hello friends, Pravina Ahir Kitchen YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ. મિત્ર, આજે આપણે બનાવીશું ફરાળી આઈટમ સિંગદાણા અને શિંગોડાના લોટના લાડુ. અને મિત્રો, તમને મારા વિડીયો સારા લાગતા હોય તો લાઇક અને શેર જરૂરથી કરજો. અને હા મિત્રો, મારી ચેનલમાં નવા હોય અને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો બનાવીએ ફરાળી લાડુ. સિંગદાણા અને શિંગોડાના લોટના લાડુ બનાવવા માટે મેં આ વજનમાં 50 ગ્રામ છે, અડધો કપ સિંગદાણા લીધેલા છે અને આપણે શેકી નાખીશું. મિત્ર, આપણે સિંગદાણા આવી રીતે મોટા લેવાના છે, બજારેથી લઈએ ત્યારે, અને બજારેથી તમે શેકેલા લ્યો તો તમારે કોઈ શેકવાની જરૂર નથી. તો આવી રીતે 2 મિનિટ માટે આપણે શેકીશું. થોડા શેકાઈ જાય, એમ કે આપણે ઉપરથી આમાંથી સિંગદાણામાંથી ફોતરા ઉતરી જાય એવા શેકાઈ જાય એટલે હાલે, એટલે એવી રીતે આપણે શેકી લેવાના છે. તો મિત્રો, આવી રીતે મેં દાણાને આ સિંગદાણાને શેકી લીધેલા છે. મિત્રો, આટલા જ આપણે શેકવાના છે, વધારે નથી શેકવાના. હવે આ ઠંડા થઈ જશે એટલે આની ઉપરના આ ફોતરા ઉતરી જશે. તો આપણે પાછી હવે આપણે આને ઠંડા થવા દેશું અને ફોતરા ઉતારી લેશું ઠંડા થઈ જાય એટલે. તો મિત્રો, આવી રીતે મેં બધા ફોતરા ઉતારી લીધેલા છે. સરસ, એકદમ સરસ સફેદ થઈ ગયા. આમાં વધારે બારી નહીં નાખવાના, નહીંતર છે ને તમારા લાડુ કડસા થશે, મીઠાશ બરાબર નહીં આવે. તો હવે મિત્રો, આપણે આને આ મિક્સરની નાની જારમાં પાવડર કરી લેવાનો છે. પલ્સ મોડ ઉપર આને પાવડર કરવાનો છે, અધ કચરા જેવો, એકદમ ઝીણો પાવડર નથી કરવાનો, નહીંતર આમાંથી તેલ સપરેટ થઈ જશે. તો હવે આપણે આને ઢાંકણ ઢાંકી અને આપણે આનો ચાલુ બંધ ચાલુ બંધ કરી અને પાવડર કરશું. તો મિત્ર, હવે આપણે પાવડર તૈયાર થઈ ગયો છે. હવે આપણે આ પેન મૂકેલી છે અને એમાં મેં બે ચમચી દેશી ઘી નાખેલું છે. તો મિત્ર, આપણે જેટલા સિંગદાણા લીધેલા છે એટલો સામો મેં શિંગોડાનો લોટ લીધેલો છે. મિત્રો, તમે શિંગોડાનો લોટ વધારે પણ લઈ શકો છો અને અથવા તો તમે સિંગદાણા પણ વધારે લઈ શકો છો. જે વસ્તુ તમારે વધારે લેવી હોય એ પણ તમે લઈ શકો છો. પહેલાં આપણે 2 ચમચી જ ઘી નાખવાનું છે, પછી આપણે જોઈએ તો ઘી ફરીથી નાખીશું. અને સિંગદાણાના પાવડરની જગ્યાએ તમે કાજુનો પાવડર પણ નાખી શકો છો. આવી રીતે હવે આપણે ધીમા આપણે શેકીશું, ધીમા ગેસ ઉપર જ શેકવાનું છે. તો હવે આપણે આને આવી રીતે શેકી લેશું. મિત્રો, આવી રીતે મેં 2 મિનિટ માટે શેકી લીધેલો છે. હજી આપણે આમાં ઘી 2 ચમચી જેટલું નાખીશું. મિત્રો, આપણે જોઈએ એ પ્રમાણે ઘી નાખવાનું છે. 2 ચમચી આપણે ઘી ફરીથી નાખીશું અને ફરીથી આપણે આને શેકીશું. મિત્રો, આપણે રવાનો આપણે જે હલવો કરીએ કે આપણે ઘઉંના લોટનો હલવો કરીએ કે કેવી રીતે શેકીએ, એવી રીતે જ આપણે આને શેકવાનો છે. ધીમા તાપ ઉપર જ શેકવાનો છે.
તો મિત્રો, કુલ આપણે 5 મિનિટ થઈ ગઈ, પાછી 3 મિનિટ થઈ છે અને એકદમ સરસ આપણે ઘી છૂટું પડી ગયું છે આપણા લોટમાંથી. આવી રીતે સરસ આપણો લોટ શેકાઈ ગયો છે. મિત્રો, હવે આપણે આ પેનને નીચે લઈ લેશું અને આપણે હવે આને થોડું આપણે હાથ અડીએ અને આપણે ગરમ ન લાગે એટલું આપણે એને ગરમ રહેવા દેવાનું છે. પછી આપણે એમાં આપણે જે માંડવીનો ભૂકો છે શિંગદાણાનો એ નાખીશું. તો હવે આપણે આ પેનને નીચે લઈ લેશું. તો મિત્રો, આ આપણો જે લોટ છે શિંગોડાનો એ થોડો ઠંડો, હવે હાથેથી ટચ કરીએ તો આપણે ગરમ ન લાગે એટલો ઠંડો થઈ ગયો છે. હવે આપણે આ જે શિંગદાણાનો પાવડર છે એને એમાં જવા દેશું. અને આ ખાંડનો પાવડર 70 ગ્રામ મેં લીધેલો છે. આપણો 50-50 ગ્રામ લોટ છે, 50 ગ્રામ ને 50 ગ્રામ શિંગદાણા હતા, તો સામે 70 ગ્રામ મેં ખાંડ લીધેલી છે. તમે આનાથી વધારે પણ લઈ શકો છો અને ઓછી પણ લઈ શકો છો. અને આ 2 ચપટી જેટલી એલચી પાવડર લીધેલો છે, એને પણ આમ બધું સારી રીતે મિક્સ કરી દેવાનું છે. થોડું ગરમ હોય ને તમે મિક્સ કરો એટલે સરસ બધું ગરમ મિક્સ થઈ જાય સરખું. મિત્ર, પછી આપણે આવી રીતે હાથેથી સરસ મિક્સ કરી લેવાનું છે, એટલે એટલું બધું ગરમ ન હોય એટલે હાથેથી સરસ મિક્સ થઈ જાય. અને મિત્ર, આ સમયે તમને થોડુંક એવું લાગતું હોય ને કે હજી બરાબર નથી થયું, ભેગું ન થતું હોય એવું લાગે, મારે તો આમાં બરાબર છે, પણ એવું લાગે તો આપણે એકાદ 2 ચમચી ગરમ ઘી, આપણે દેશી ઘી હોય એ એમાં જવા દેવું એટલે એકદમ સરસ લાડુ તમારા તૈયાર થઈ જશે. એવું લાગે તો નાખવાનું, બાકી આવી રીતે સરસ તૈયાર થાય તો આપણે નાખવાની કોઈ જરૂર નથી. તો હવે આપણે એકદમ સરસ તૈયાર થઈ ગયું છે આપણું. હવે આપણે આમાંથી લાડુ બનાવીશું. જેવડો લાડુ બનાવવો હોય એવી રીતના આપણે લઈ લેવાનો હાથમાં માવો અને આવી રીતે આપણે સરસ લાડુ બનાવી લેવાના છે. જે સાઈઝના બનાવવો હોય એ સાઈઝના આપણે બનાવી શકીએ. તો આપણા આ લાડુ તૈયાર છે, તમે જોઈ શકો છો એકદમ મસ્ત મિત્રો. તો હવે આપણે આને આવી રીતે બધા લાડુ બનાવી લેશું.
મિત્ર, તૈયાર છે આપણા લાડુ. તો મિત્ર, આ કેટલા લાડુ આપણે બની ગયા છે 50-50 ગ્રામમાંથી. તો મિત્રો, તૈયાર છે આપણા લાડુ. અને મિત્રો, આ લાડુને તમે 15 દિવસ સુધી સ્ટોર કરીને પણ રાખી શકો છો. તો મિત્રો, કેવા લાગ્યા આ ફરાળી લાડુ એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આવી જ નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.